આજે લાખણેશ્વર મહાદેવના મંદિરે મોદી સાહેબના જન્મદિવસ વિશે ભવ્ય હવનનું આજ આયોજન અને બધા સાધુ સંતો, કાર્યકરો, સંગઠનવાળા બધા સાથે મળીને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે હું એટલું કહું કે મોદી સાહેબને પરમાત્મા એટલું બધું ઉંમર આપે, એટલી ઉંમર આપે કે જેનાથી અમે ખુશ રહીએ અને અમે જ્યાં સુધી મોદી સાહેબ અંત સુધી હશે ત્યાં સુધી એમની સાથે છીએ. બોલો લાખણેશ્વર મહાદેવ કી જય, ભારત માત કી જય, ચારણા માત કી જય. શેરનાથ બાપુ મારા ગુરુ છે. આદેશ, આદેશ, આદેશ. મારું નામ લક્ષ્મણસિંહ ગોહિલ, ભજનનો કલાકાર છું અને મોદી સાહેબને એના માટે માનીએ છીએ કે પહેલાં અમે ડુંગરોની અંદર ભજનોમાં જતા તો ત્યાં જનરેટરો લઈ જવાતા, પાણીના ટેન્કરો લઈ જવાતા. આજે કોઈ પણ ગામડું એવું નથી, નાનો મોટો દેવી દેવસ્થાન જ્યાં લાઇટ ને પાણી ના પહોંચ્યું હોય, નર્મદા જેવા નીર, માણસો મોજ કરે છે. હમણે કેનાલમાં એક વીઘાના કરોડ દોઢ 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 કરોડ રૂપિયા ખેડૂતોને આપ્યા છે. આનાથી તો પછી વધારે સરકાર સારી કઈ હોય? એટલે મોદી સાહેબને ખૂબ પરમાત્મા આયુષ આપે એવી નમ્ર અપીલ મારી.